કેશોદ તાલુકાના કાલવાણી હોળીની રાત્રિ દરમિયાન તોડફોડ અને ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાને નુકસાન પહોંચાડવા બાબતે ગુનાહિત લોકો પર કાયદેસર કાર્યવાહી કરવા કેશોદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવામાં આવી. કેશોદ તાલુકાના કાલવાણી ગામમાં પંચાયતના કુવા નજીક ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાને પહેરાવેલ હાર તોડી ફેંકી દેવામાં આવ્યો. પથ્થર મારી પ્રતિમાને ખંડિત કરવાના પ્રયત્નો તેમજ ગામની દુકાનના બોર્ડ ઉતારી નુકસાની કરવા તેમજ રસ્તા પર પથ્થરો મૂકી રાહદારીઓને હેરાન કરવા તેમજ બસ સ્ટેન્ડના બેસવા માટેના બાકડાઓ તોડી નુકસાન આવારા તત્વો દ્વારા મોડી રાત્રે કરવામાં આવેલું હોય. કાલવાણી ગ્રામ પંચાયત દ્વારા તારીખ 12/3/2025ના રોજ કેશોદ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી પણ આપવામાં આવી હતી. કેશોદ પોલીસનો કોઈપણ પ્રકારનો ડર ના હોય તેવું સાફ જણાઈ આવે છે. હાલ આજ રોજ ફરી ગ્રામજનો સાથે અરજી આપવામાં આવી છે. આ મુદ્દે કસૂરવાર લોકો પર કાયદેસર કાર્યવાહી કરવા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ગામમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા હોય ત્યારે હાલ આ મુદ્દે શું કાર્યવાહી થશે એ આવનારો સમય જ બતાવશે.
મારું નામ જીવનભાઈ વેગડા, કેશોદ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ મહામંત્રી. આજરોજ અમે કેશોદ પોલીસ સ્ટેશને કાલવાણી ગામે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાની ઘટના ઘટી છે એ અનુસંધાને આવ્યા છીએ અને પીઆઈ સાહેબને એફઆઈઆર માટે અરજી આપેલી છે અને સાથે સાથે કાલવાણી ગામના લગભગ 10થી 12 લોકો પણ છે. લગભગ દર વર્ષે કાલવાણી ગામમાં આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને એના અનુસંધાને ગત 12 તારીખે અહીંયા પીએસઓને અરજી સરપંચ દ્વારા આપવામાં આવેલી કે ભાઈ, અમને પોલીસ બંદોબસ્ત આપવામાં આવે, કારણ કે હોળીના તહેવારમાં આવી અપ્રિય ઘટના બનવાની શક્યતા છે. છતાં પણ કેશોદ પોલીસ ચોકી તરફથી ખાસ કોઈ બંદોબસ્ત ન હોવાને કારણે અસામાજિક તત્વોએ ગત હોળીની રાત્રે 2થી 3ની વચ્ચે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ખંડિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને બાબા સાહેબને જે ફુલહાર ચડાવેલ હતા એ તોડીને ફેંકી દેવાનો પ્રયત્ન કર્યો છે. ગામના બસ સ્ટેન્ડના આવેલ બાકડાને તોડી નાખવાનો પ્રયત્ન કર્યો છે અને ગામમાં આવેલી દુકાનોના બોર્ડ પણ ઉતારી લીધેલા છે. ગામના જાહેર રસ્તાઓમાં વચ્ચે પથ્થર મૂકી આડસ કરવાનો પ્રયત્ન કરેલો છે. આવું અવારનવાર બને છે. આવી ઘટના ફરીથી ન બને એ માટે કેશોદ પોલીસ સ્ટેશને અમે બધા કેશોદ તાલુકા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ સહિત અમે કાલવાણી ગામના લોકો સાથે આવ્યા છીએ. હવેથી આ પ્રકારની કોઈ ઘટના ન બને અને દાખલારૂપ કેશોદ તાલુકા માટે દાખલારૂપ બને એવા પગલાં લેવા માટે અમે સાહેબશ્રીને વિનંતી કરી છે. અજાણ્યા લોકોએ આ અસામાજિક પ્રવૃત્તિ કરી છે. પથ્થરમારોની ઘટના કરેલી હોય એવું લાગે છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો ગુનેગાર પકડાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે.
Bureau report, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.